નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાટપુર SBI એટીએમ છેલ્લા 18 દિવસથી બંધ, ગ્રામજનો મુશ્કેલીમાં. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ભાટપુર ગામમાં સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ છેલ્લા 18 દિવસથી બંધ હોવાથી સ્થાનિકોને બેંક ગ્રાહકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આખા ગામમાં માત્ર એક જ એટીએમ હોવાથી લોકો માટે રોકડ ઉપાડવું મુશ્કેલ બન્યું છે. અચાનક જરૂરી રોકડની જરૂર પડે ત્યારે લોકોને અન્ય ગામોમાં જવું પડે છે. વિદ્યાર્થીઓ, નોકરી પેશા અને વેપારીઓ માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. SBI મેનેજમેન્ટને તાત્કાલિક ધ્યાન આપી એટીએમની ખામી દૂર કરવી જોઈએ. શાખા દ્વારા ગ્રાહકોને યોગ્ય માહિતી આપવી જોઈએ કે શા માટે એટીએમ બંધ છે અને ક્યારે શરૂ થશે. ભવિષ્યમાં સમસ્યા વારંવાર ન સર્જાય તે માટે યોગ્ય જાળવણી વ્યવસ્થા કરવી જોઈએ. સ્થાનિકોને બેંક ગ્રાહકો SBI તંત્રને વહેલી તકે નિર્ણય લઈ એટીએમ શરૂ કરવા માટે અપીલ કરી રહ્યા છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, ભાટપુર, સંખેડા, Madhya Gujarat No Awaz.